દ્વારકામાં ભામાશા તરીકે પ્રખ્યાત થયેલ વિરમભા આશાભા એટલે કે ધારાસભ્ય પબુભા માણેક પરિવાર દ્વારા આયોજિત ત્રિદિવસીય સમૂહ લગ્ન યોજવામાં આવ્યા છે. ત્યારે આજે ક્ષત્રિય વાઘેર સમાજના સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં 139 યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા અને પ્રભુતામાં પગલા માંડ્યા હતા. ત્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો અને અનેક માંધાતાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને જગતગુરુ સ્વરૂપાનંદજી સરસ્વતીજીના શિષ્ય દંડી સ્વામી સદાનંદજી તથા સ્વામી આનંદજી સહિત અનેક સાધુ અને સંતો આ 19માં સમૂહ લગ્નમાં હાજરી આપવા માટે આવ્યા હતા અને યુગલોને આશીર્વાદ આપ્યા હતા. ત્યારે આજે જલંધર બંધ યોગ પદ્ધતિ દ્વારા દંતયજ્ઞ અને રક્તદાનનો કાર્યક્રમ યોજાયો હતો અને આ તકે પબુભા માણેક દ્વારા અનેક સેવા કાર્યોની યાદી પ્રસિદ્ધ કરતા બારે માસ લગ્ન પોતાના દ્વારા કરાવવાની જાહેરાત કરી હતી, જેમાં કન્યાને તમામ પ્રકારનો દાયજો પણ આપવામાં આવશે.
જે પબુભા દ્વારા આયોજિત છે એ સમૂહ લગ્ન A to Z કન્યાઓ માટે પલંગ છે, ગાદલા છે, ગોદરેજ સેફ છે, ઓસિકો છે, તકીયો છે, ઠામ બાસન છે, વસ્ત્ર છે, ચંપલથી લઈને અને ઉપરના જે વસ્ત્રો છે, સાડી વગેરે, એ બધાય કરિયાવરના જેટલા સાધનો છે, સમજ્યા, ઠામ બાસન સુધી અહીંયા ઓછામાં ઓછા એક ઉપર 50થી 60 હજાર રૂપિયાનો ખર્ચા થતો હશે. અમારે એક બીજું કહેવાનું હોય કે જે વ્યક્તિ, જે કન્યાઓ મહિના બે મહિના પછી 18 વર્ષના થશે, એને પણ આજે પબુભા કરિયાવર આપી દીધા કે 2 મહિના પછી તમે સમૂહ લગ્ન મેં જરૂર નથી, તમે ઘરે કરો તો પણ તમે આ કરિયાવરના સાધનો છે બધું લઈ જાજો. એટલે એ બહુ ઉદાર ભાવનાથી અને પછી પબ્લિસિટી માટે પણ નહીં, એને કોઈ પબ્લિસિટી જોતો નથી, એને કોઈ પ્રચારે જોતો નથી. એટલે અંદર સિદ્ધાંતથી, અંદર સંસ્કારી, એના અંદર એક સંસ્કૃતિ છે, એ પ્રમાણે આ દ્વારકામાં વર્ષોથી કરી રહ્યા છે. અને જ્યાંથી શરૂ થયું છે ત્યાંથી હું સાક્ષી છું, કેમ કે સનાતન સેવા મંડળના ગ્રાઉન્ડમાં જ બધું થાય છે, એટલે હું તો હાજર જ હોઉં. અને જ્યાંથી પાયો શરૂ થાય ખંભા ખોડવાનો, ત્યાંથી હું નિરીક્ષણ કરતો હોઉં છું કે કેટલી ઉદારતાથી, શ્રદ્ધાથી, નિષ્ઠાથી એ કામ થાય છે. તો આ કામ માટે એનો આખો કુટુંબ, એનો આખો સમાજ, વાઘેર સમાજના 40-40 હજાર માણસો અહીંયા ભેગા થાય અને એટલી શાંતિ હોય, પોલીસ આવે જ નહીં અને પોલીસને બોલાવવાની જરૂર નથી. અહીંયા શાંતિથી સ્વયં શિસ્તમાં રહીને અને એ સમાજ કામને પૂરા પાડે છે અને એટલા માણસોની ભોજન વ્યવસ્થા એ અદ્ભુત કામ છે. તો આ સેવા યજ્ઞમાં આ કુટુંબ એટલી લાગણીથી ભાગ લે છે. ખર્ચા કરે બાદ જુદી, પણ અંતર મનથી ખર્ચાના કોઈ બોજ એના મન ઉપર હું નથી જોતો. જેટલા ખર્ચા થાય એટલા રાજી થાય.
તો આ પરિવાર માટે, આ કુટુંબ માટે અને પૂરા સમુદાય જ્ઞાતિ માટે હું શુભેચ્છા પાઠવું છું કે આ સેવાના યજ્ઞ એમને એમ એ લોકો ચાલુ રાખે. દ્વારકાધીશ કી જય.